હે બાળી ન થબાવો તો બાળી ન થબાવો, બાળી ન થબાવો તો બાળી ન થબાવો. જંગલનો જોગી હું તો જંગલનો જોગી, જંગલનો જોગી હું તો જંગલનો જોગી. બાળી ન થબાવો તો બાળી ન થબાવો. લાય અહીંયા શિવનું મંદિર છે, તપ કરવા બેસી જાવ. હું જાજુ તાજનું બહુ ધબા ધીબી ન કરાય.
હલો. એ ઘણી ગુજરાતમાં, ઘેરી ગુજરાતમાં જીણા મોર બોલે માન ભૈરવ દાદા. ભૈરવ મતારણ આવો ભૈરવ મારા બાળા રાજા હો બાળા.
આ ભૈરવ, ભૈરવ.
મેં જંગલની જાણીએ રમે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા રાજા.
લા યાર, આ બાવો મારા જંગલની અંદર તપ કરી રહ્યો છે. લાય એને તપમાં ભંગ.
આ સાલા નુગરો મારા તપમાં ભંગ પાડનાર કોણ તું?
તું લુગરો હોય તો આપ મારા ગુરુ બનો.
હા,
તું લુગરો હોય તો આપ મારા ગુરુ બનો.
જા તારું હું આજથી ગુરુ બનું.
કેમ ગુરુજી?
બોલ
મારા ગુરુ બન્યા હોય પેલા હું બે વચન માંગુ તો સાંભળો ગુરુજી.
બોલ ભેરવા,
બાર બાર ગૌ માથે તો ઢાંકણ મનુષ્ય પંખી કર એવું નથી.
એવું વચન હું ન આપું.
કેમ ગુરુજી?
બોલ.
મારું મૃત્યુ કદી છે મને કહો.
હાલ હાલ તારો ગુરુ બન્યો. હાલ હાલ તું પૂછેશ કે મારું મૃત્યુ કઈ છે?
જરૂર ગુરુજી, મારું મૃત્યુ કદી છે મને કહો.
તારું મૃત્યુ જાણવું એમ?
જરૂર.
જેદી હું નવો શિષ્ય ધારીશ તેથી તારું મૃત્યુ નિશ્ચિત થાય છે. જા.
કેમ ગુરુજી?
બોલ ભેરવા,
બાર બાર ગૌ માથે તો ઢાખર મનુષ્ય પંખી કાંઈ નહીં રહેવા દો તો બીજો શિષ્ય ક્યાંથી ધારવાના ગુરુજી?
જેદી તારા પાપનો ઘડો ભરાશે તેથી ઓટોમેટિક મારો શિષ્ય આવી જશે. જા, ચલો જા ભેરવા.
હી.
હા ભૈરવ, હા હા ભૈરવ, હા.
અરે બાળીનાથ, મારો દડો આયો છે તો મને મારો દડો પાછો આપો બાળીનાથ.
અરે છોકરા, દાડો બડો કઈ આવ્યું જ નહીં.
અરે નહીં બાળીનાથ, દડો મારો આયા દો છે, હું દડા પાછળ ને પાછળ આવું છું.
અરે છોકરા, આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા, મારો ભેરવો હવે ભક્ષ કરી જાય.
નહીં બાળીનાથ, મારો દડો મને પાછો આપો.
અરે કૈસા તેરા દડુલિયા ને કૈસા તેરા નામ હે,
સોના મેરા દડુલિયા ને રામદેવ મારું નામ છે.
ઓય કૈસા તેરા દડુલિયા ને કૈસા તેરા નામ છે.
સોના મેરા દડુલિયા ને રામદેવ મારું નામ છે.
અરે રામદેવ, આ દડો બડો આવ્યું નથી, આયા એ રસ્તે ચાલતા થઈ જાઓ, મારો ભેરવો આવશે, ભક્ષ કરી જાય છે.
અરે નહીં બાળીનાથ, દડો મારો અહીંયા આવ્યો છે, હું દડા પાછળ ને પાછળ આવું છું.
લાય આ બાળક નહીં સમજાય, એનો દડો પાછો આપી દઉં. લે બાળક, આ દડો અને આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા, મારો ભેરવો આવવાનો સમય થઈ રહ્યો છે. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, અંધારું થવા માંડ્યું, મેઘલી રાત, તું આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા, નહીં તાર મારો ભેરવો આવશે, ભક્ષ કરી જશે, મને બાળ હત્યાનું પાપ લાગશે.
અરે બાળીનાથ, આપને આપ કહો છો કે રાત્રિનો સમય થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તો અત્યારે હું અઘોર જંગલમાં ક્યાં જાઉં બાળીનાથ?
લાય આ બાળક નહીં સમજે, લાય એને મારી કંચન નામની ગોદડીની અંદર છુપાવી દઉં. મારા ભેરવા
કામ ગુરુજી,
બોલ ભેરવા,
મનુષ્યની ભાષા.
મનુષ્યની ભાષા આવે.
જરૂર ગુરુજી.
આયા મનુષ્ય કોઈ છે જ નહીં, તારો ગુરુ એક છો. તારો
નહીં ગુરુજી, કંચાવન નામની ગોદડી સંભાળવા દો.
કંચન નામની ગોદડી સંભાળવી એમ?
જરૂર ગુરુજી, કંચાવન નામની ગોદડી સંભાળવી છે.
હાલ તો સંભાળી લે.
કેમ ગુરુજી?
બોલ ભેરવા.
કંચન નામની ગોદડીનું શરૂ કેમ નથી આવતું?
કંચન નામની ગોદડીનો હરો નો આવ્યો, પરસેવો વળી ગયો તો.
નથી આવતું ગુરુજી.
અરે તારી તાકાત જ માય.
કેમ ગુરુજી?
બોલ ભેરવા.
હજી એક વાર કંચન નામની ગોદડી સંભાળવા દો.
હજી સંભાળવી છે?
જરૂર, હજી એક વાર તપાસવા દો.
રેવા દે ને હવે.
નહીં ગુરુજી, હજી એક વાર તપાસવા દો.
અરે ભેરવા, તો તારામાં શક્તિ હોય તો અમે ખેંચી લે ગોદડી મારી જા. સંભાળ, તારામાં તાકાત હોય તો, તાકાત હોય તો. બસ હવે ભેરવા ઊંધો પડી આવડાઈને રમધોળે નાખ્યો ભેરવાને. મયક દો
અરે ભેરવા, મારું ગુરુ પણ બાળીનાથ છે.
રામદેવ, મારા ગુરુ પણ બાળીના છે, માટે આપણે ગુરુ ભાઈ થયા. મને મારશો નહીં રામદેવ, એક દીનું ભોજન આપો રામદેવ.
અરે જા ભેરવા, ગુરુ ભય થવાથી હું તને મારતો નથી. ભાદરવી દસમનું પહેલું તને નાળિયેર ચડશે, જા, મારું વચન છે.
કહેતો તો કે લે પાછો હોય.
લા નવો શિષ્ય ધાર્યો, એને પરીક્ષા કરી લો. અરે રામદેવ,
અરે હા ગુરુજી.
સ્વામી વાયની અંદરથી પાણી ભરી આવો, સાતમા પતાળ હું મંત્ર મારીને ઉતારી દઉં. હું હમણાં શિષ્યને ખબર કે મારા લાયક શિષ્ય છે કે નહીં.
અરે અરે લાય, આ બાળીનાથે આ વાયનું પાણી મંત્ર મારી અને સાતમાં પતાળ મૂકી દીધું છે. અરે ગંગાદેવ પ્રગટ થાવ, અરે ગંગાદેવ પ્રગટ થાવ. અરે બાળીનાથ પાણી પીઓ.
અરે રામદેવ, હું તમારો ગુરુ નહીં પણ આપ મારા ગુરુ બનવા લાયક છો.
અરે નહીં બાળીનાથ, તમે તમારા ગુરુ.
અરે તો રામદેવ, તમે મને ગુરુ ધારણ ક્યારે કર્યા?
અરે બાળીનાથ, જ્યારે તમે કંચન નામની ગોદડી ઓઢાડી ત્યારે તમારો જમણો હાથ મારા માથા ઉપર મુકાઈ ગયો, ત્યારે જ મેં તમને ગુરુ ધારી લીધા હતા.
અરે રામદેવ, આજ તો તમે મારા શિષ્ય બન્યા હોય તો મને વચન આપવું પડે.
અરે બાળીનાથ, જો તમે માંગશો તે પણ હું અર્પણ કરીશ, એ મારું વચન છે.
અરે રામદેવ, તો મને ગુરુ દક્ષિણામાં પણ માગું એ આપવું પડશે.
અરે હા બાળીનાથ, તમે માગશો તે આપીશ પણ હું.
આ ભેરવાની ભૂમિ માથે હાહાકાર મચાવ્યો છે, પાપનો કોઈ પાર રવા દીધો નથી. તો ગુરુ દક્ષિણામાં મને જો આપો તો આઈને દુનિયા દર્શને આવે એવી ધામ કરી આપો.
અરે બાળીનાથ, આ રૂડિયા નામનું જંગલ છે, તો એક દિને સમય અહીંયા રણુજા શહેર બનશે. જાઓ, મારું વચન છે.
બોલો રામાપીરની જય.
હાલો. એ રણુજાના રાજા અજમલજીના બેટા વીરમદેના વીરા રાણી નેતલનો ભરથાર મારો હેલો રે સાંભળો હો હો જી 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 જી. ભલી રાખી તે હવે પુત્ર ઝૂલે પારણે તો જતા કરશું એક, મારો હેલો સાંભળો ઓ જી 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 જી. ઊંચા ઊંચા ડુંગરા ને વચમી છે વાટ, ઊંચા ઊંચા ડુંગરા ને વચમી છે વાટ, બે હતા વાણી અને ત્રીજો મળ્યો સાથ, મારો હેલો સાંભળો ઓ જી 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 જી. ઊંચા ઊંચા ડુંગરા ને બોલે જીના મોર, ઊંચા ઊંચા ડુંગરા ને બોલે જીના મોર, મારી નખવાણી અને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળ ઓ જી. ઊભી ઊભી અબળા પીને કરે રે પોકાર, પીને કરે રે પોકાર, પીને કરે રે પોકાર પોકાર. ઊભી ઊભી અબળા કરે રે પોકાર પીને, હવે શોખ તે રતા પીને કાન ગયો અવાજ, મારો હેલો સાંભળો ઓ જી. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, પીને હાથમાં છે તીર, લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડા રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ જી. ઉઠ ઉઠ બડા તું તો ધડમાં તું જોડ, તું તો ધડમાં તું જોડ, તું તો ધડમાં તું જોડ. હાય ઉઠ ઉઠ બડા ધડમાં તું જોડ, તણે પુવાન માંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો ઓ જી.
ભાગ ભાગ ચોવટા તું કેટલે કદાચ હવે કેટલે કદા હે ભાગ ભાગ ચોટા કેટલે કદાચ વાણિયાનો માલ તું તો કેટલા દાડા કાચ મારો હેલો સાંભળ ઓ જી. આખે કરું આ ધડો ને ડીલે કાટુ કોટ હવે ડીલે કાટુ કોટ. આખે કરું આ ધડો ને ડીલે કાટુ કોટ આવો દુનિયા રે જાણે તો રામા પીનો ચોર મારો હેલો સાંભળ ઓ જી. ઈયે દાઈ દલવાણીઓને ભલી રાખી ટેક દે ને ભલી રાખી ટેક દે ને ભલી રાખી ટેક દાઈ દલવાણીઓને ભલી રાખી ટેક હવે રણ જચેરમાં પહેરી લીધો ભેખ મારો હેલો સાંભળ ઓ જી હેલો સાંભળ ઓ જી ઓજી રે મારો હેલો સાંભળ ઓ જી ઓજી રે મારો હેલો સાંભળ ઓ જી. બોલો રામા પીરની જય. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. બોલો રામા પીરની. હા, અહીંયા અમારું રામામંડળ પૂરું થાય છે. કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને અમારા મંડળનો કોન્ટેક્ટ કરવો હોય તો રમેશભાઈને મળજો.